બાપુ, આજે આપણે વાત કરવી છે ગુજરાતી ફિલ્મના મહાન અભિનેતા, નિર્માતા, લેખક, દિગ્દર્શક, કવિ અને જેમને અભિનય સમ્રાટનું બિરુદ મળ્યું છે એવા મહાન કલાકાર શ્રી ઉપેન્દ્ર ત્રિવેદીની. ઉપેન્દ્ર ત્રિવેદીનો જન્મ સોળ જુલાઈ ઓગણીસો છત્રીસના રોજ મધ્યપ્રદેશના ઇન્દોર ખાતે થયો હતો. ઉપેન્દ્ર ત્રિવેદીના પિતાનું નામ જેઠાલાલ ત્રિવેદી હતું અને જેઠાલાલ ત્રિવેદી ગુજરાતના ઈડરની બાજુમાં આવેલા કુકડિયા ગામના વતની હતા અને તેઓ મધ્યપ્રદેશના ઉજ્જૈન જઈને વસ્યા હતા અને ત્યાં તેઓ કારખાનામાં મજૂર તરીકે કામ કરતા અને એક દિવસ પક્ષઘાતના હુમલાના કારણે જેઠાલાલ ત્રિવેદીનું મૃત્યુ થાય છે અને બાળપણમાં પિતાની છત્રછાયા ગુમાવી દેવાના કારણે ઉપેન્દ્ર ત્રિવેદીને પણ કારખાનામાં કામ કરવું પડ્યું હતું અને એક છત્રી બનાવવાની મિલમાં પણ તેઓ મજૂર તરીકે કામ કરતા. ઉપેન્દ્ર ત્રિવેદીને બે ભાઈઓ હતા અને એક બહેન હતા. ઉપેન્દ્ર ત્રિવેદીના મોટા ભાઈનું નામ ભાલચંદ્ર ત્રિવેદી હતું. તેઓ એક શિક્ષણવિદ હતા અને તેઓ મુંબઈમાં રહેતા હતા. ઉપેન્દ્ર ત્રિવેદીના નાનકડા ભાઈ ગુજરાતી ફિલ્મના જાણીતા અભિનેતા અરવિંદ ત્રિવેદી હતા અને તેમણે રામાનંદ સાગરની પ્રખ્યાત સિરિયલ રામાયણમાં રાવણની ભૂમિકા ભજવી હતી અને આ ભૂમિકાને કારણે તેઓ ખૂબ જ પ્રખ્યાત થયા હતા. ઉપેન્દ્ર ત્રિવેદીને નાનપણથી જ નાટકનો શોખ હતો અને પિતાના મૃત્યુ પછી તેઓ પોતાના મોટા ભાઈ સાથે મુંબઈ રહેવા જતા રહે છે અને તેઓ કોલેજ દરમિયાન નાટકમાં રિહર્સલ કરવા જતા અને રાત્રે કારખાનામાં મજૂરી કામ કરવા જતા અને ઘણી વખત તેમને કોલેજના ફીના પૈસા ન હોવાને કારણે તેમણે ગુજરાતી ફિલ્મોમાં સહાયક ભૂમિકાઓ પણ ભજવેલી છે. શરૂઆતમાં તેમણે ઘણા ગુજરાતી નાટકોમાં અભિનય કર્યો, જેમાંના મુખ્ય નાટકો છે રેતીના રતન, આતમને ઓઝલમાં રાખમાં, પારિજાત અને આમાંનું એક મુખ્ય નાટક છે અભિનય સમ્રાટ. અને અભિનય સમ્રાટમાં તેણે સાત અલગ અલગ ભૂમિકાઓ ભજવી હતી અને આ નાટકમાં તેમના અભિનયના ખૂબ જ વખાણ થયા અને આને કારણે રવિન્દ્ર દવેએ તેમને ઈસવીસન ઓગણીસો ને એકોતેરમાં જેસલ તોરલ નામની ફિલ્મમાં તેમને મુખ્ય અભિનેતા તરીકેનું પાત્ર ભજવવા આપ્યું અને આ ફિલ્મ એ જમાનામાં ખૂબ જ સફળ થઈ હતી. ઉપેન્દ્ર ત્રિવેદીએ ઘણી બધી ગુજરાતી ફિલ્મોમાં અભિનય કર્યો અને જેમાં તેમની મુખ્ય ફિલ્મો છે જેસલ તોરલ, મા બાપને ભૂલશો નહીં, પાતળી પરમાર, રાજા ગોપીચંદ, માલોપતિ મુંજ, અમરસિંહ રાઠોડ, હલામણ જેઠવો, સોન કંસારી, માલી મેથાણ, હોથલ પદમણી, ભાદર તારા વહેતા પાણી, શેતલને કાંઠે, વીર માંગડાવાળો, રા નવઘણ જેવી અનેક ફિલ્મોમાં તેણે પોતાના અભિનયનો જાદુ પાથર્યો. અને સિત્તેર અને એંસીના દાયકામાં તેમની જોડી સ્નેહલતા સાથે ખૂબ જ સફળ રહી હતી અને આ બંનેની જોડીએ ગુજરાતી ફિલ્મોમાં ખૂબ જ સફળતા મેળવી હતી. અને સિત્તેર અને એંસીના દાયકાને ગુજરાતી ફિલ્મનો સુવર્ણયુગ તરીકે ઓળખવામાં આવે છે. અને ત્યારબાદ તેમણે ઘણી બધી નાની મોટી ફિલ્મોમાં અને નાટકોમાં પણ કામ કરેલું છે. ઉપેન્દ્ર ત્રિવેદી અભિનેતા, નિર્માતા, દિગ્દર્શક, લેખક, કવિ તેમજ એક પ્રખર રાજકારણી પણ હતા. તેમણે ઈસવીસન ઓગણીસો ને એંસીમાં ગુજરાતની ભિલોડા બેઠક પરથી ધારાસભ્યની ચૂંટણી લડી હતી અને તેઓ રાજકારણમાં જોડાણા હતા. એકત્રીસ માર્ચ બે હજારથી લઈ અને ઓગણીસ જુલાઈ બે હજાર બે સુધી તેઓ વિધાનસભાના નાયબ અધ્યક્ષ તરીકે ફરજ પર હતા અને આ ઉપરાંત તેઓ ગુજરાત ફિલ્મ ઇન્ડસ્ટ્રીના ચેરમેન પદ પણ રહી ચૂક્યા છે. ઈસવીસન ઓગણીસો ને નેવાસીમાં તેમને પદ્મશ્રી પુરસ્કારથી સન્માનિત કરવામાં આવ્યા હતા અને આ ઉપરાંત પંડિત ઓમકારનાથ ઠાકુર એવોર્ડથી પણ તેમને સન્માનિત કરવામાં આવ્યા હતા. ઈસવીસન ઓગણીસો ને નવ્વાણુંમાં તેમણે મા બાપને ભૂલશો નહીં ફિલ્મમાં નરેશ કનોડિયા સાથે પ્રથમ વખત કામ કર્યું હતું અને તેમણે અનેક નાટકો અને ફિલ્મોમાં કામ કરી અને પોતાનો એક બહોળો દર્શક ઊભો કર્યો હતો અને આજે પણ એ દર્શકો ઉપેન્દ્ર ત્રિવેદીને ખૂબ જ દિલથી ચાહે છે. ચાર જાન્યુઆરી બે હજાર પંદરના રોજ મુંબઈમાં તેમના નિવાસ સ્થાને કોઈ શ્વાસને લગતી બીમારીના કારણે એમનું મૃત્યુ થયું હતું. અને બાપુ આજે પણ બધા દર્શક વર્ગ ઉપેન્દ્ર ત્રિવેદીને ખૂબ જ ચાહે છે અને આવો કલાકાર ગુજરાતી ફિલ્મમાં મળવો ખૂબ જ મુશ્કેલ હતો. આ પ્રસંગ પૂરેપૂરો સાંભળવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. આપનો દિવસ શુભ રહે. મહાદેવ હર.